નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું છાત્રાલય અંતર્ગત આવેલી ચોકીદારની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જે બક્ષીપંચ છાત્રાલય છે મિત્રો, જેમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. આઈપી ચેરિટેબલ ટ્રસ્ટ ભિલોડા સંચાલિત શ્રીમતી એસડી પટેલ છાત્રાલય, જે બક્ષીપંચ ભિલોડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી છે મિત્રો, જેમાં નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોની ભરતી કરવાની થાય છે. ઓપન ઇન્ટરવ્યૂ માટે નીચેના સરનામે, તારીખે અને સ્થળે લાયકાતના અને અનુભવના તમામ અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની ખરી નકલો સાથે અરજી સહિત સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, પગાર ધોરણ છે તે મિત્રો સરકારી ધારાધોરણ મુજબ મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી વધુ ધરાવતા હોવા જોઈએ. ચોકીદાર માટેની જગ્યા છે મિત્રો બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ધોરણ 7 પાસ થયેલા હોવા જોઈએ. જે ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો તે 23 નવેમ્બર 2024 શનિવારના રોજ સવારે 9:30 કલાકે, જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, આઈપી ચેરિટેબલ ટ્રસ્ટ જે ભિલોડા અરવલ્લી ખાતે આવેલી છે, જેના અંતર્ગત અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ચોકીદાર માટેની આઈપી ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે ભિલોડા સંચાલિત શ્રીમતી એસડી પટેલ છાત્રાલય છે મિત્રો, બક્ષી પંચ માટેની, જેમાં અહીંયા ચોકીદાર માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.